પોરબંદરના છાયા કોળી સમાજની વંડી ખાતે આવેલ મંદિરે યજ્ઞ તેમજ નાગ સ્થાપના સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના છાયા વિસ્તારમાં કોળી સમાજની વંડી આવેલી છે. આ વંડી પાસે જ સર્વ સમાજના સહયોગથી રામદેવજી મહારાજ તેમજ શિવજીનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. આ મંદિર ખાતે સમયાંતરે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, ત્યારે શ્રાવણ માસના પ્રથમ દિવસે પણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞ ઉપરાંત મૂર્તિ અને શિવજીના નાગની સ્થાપના પણ કરવામાં આવી હતી.
મારું નામ ગીગાભાઈ બોગાભાઈ ચાવડા, porbandar તાલુકા કોળી સમાજના પ્રમુખ શ્રી. અને અમે બે વર્ષથી આ મંદિરનું શુભ મુહૂર્ત કરેલ છે અને દરેકે દરેક સમાજનો મને ફૂલ ટેકો મળેલ છે, શાસ્ત્રીજીથી માંડી અને દરેકે દરેક સમાજનો. આજ બે વર્ષ હાલે છે ને મને સાથ અને સહકારના હિસાબે મારા દરેકે દરેક કાર્યમાં ભગવાન સાથે હોય એવું વાતાવરણ ઊભું કરેલ છે. અને આજે આ ચોથું હવન છે અને એ હવનની અંદર પણ અમારે અમારી જ્ઞાતિ તેમજ અન્ય જ્ઞાતિના સહકારથી આ બધું અમે ચાલુ કરીએ છીએ અને અમને ધાર્મિક કાર્યમાં શુભ ઓલું છે સંતોષ. એટલે દર વર્ષે દર વર્ષે અમે જન્માષ્ટમી પણ ઉજવીએ છીએ ને આ રીતે પ્રભુનું ધ્યાન ધરીએ છીએ. અને શિવ મંદિર પણ બનાવેલ છે, ચામુંડા માતાજીનું મંદિર બનાવેલ છે, રામાપીરનું મંદિર પણ બનાવેલ છે અને એની સ્થાપના પણ થઈ ગઈ છે અને આજે હવન રાખેલ છે, એટલે આ ચોથું હવન છે.
આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ભક્તો જોડાયા હતા, તો સમૂહ પ્રસાદી અને હિંડોળા દર્શન સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.